રોટલીને પહેલાં આપણે આવા ઝીણા ઝીણા કટકા કરી લઈશું. તમે જોઈ શકો છો. વધારે રોટલી બની ગઈ હોય તો કોઈ ટેન્શન નહીં લેવાનું. મારા વિડીયોમાં એવા ઘણા બધા વીડિયો છે જેમાં તમે વધારે રોટલી બની ગઈ હોય તો એના તમે નાસ્તામાં કંઈક અલગ બનાવી શકો છો. જો, રોટલીના ઝીણા કટકા થઈ ગયા છે. હવે આપણે એક પેન ગરમ કરવા મૂકી દઈશું, એટલે થોડું લોકેશન હટાવીશું. મૂકી દીધું છે. એમાં તેલ એડ કરી દઈશું. થોડું લોકેશન સરખું આવે એના માટે આપણે. મને લાગે છે કે થોડું મારે તેલ ઓછું પડશે, એટલે હું થોડું એડ કરું છું.
સોરી, મને ધ્યાન નહોતું રહ્યું, મારો વીડિયો મ્યુટ થઈ ગયો હતો. આપણે લીલો તેલ ગરમ થઈ ગયું એટલે રાઈ જીરું એડ કરી, હિંગ એડ કરીને લીલું મરચું એડ કરી દીધું હતું. હવે રોટલી એડ કરી દીધી છે. હવે આને થોડું મિક્સ થઈને ગરમ થવા દેવાનું. હવે આમાં આપણે ડુંગળી અને મરચું એડ કર્યું છે એટલે સ્વાદ પ્રમાણે થોડુંક એવું મીઠું એડ કરીશું. બધા મસાલા કરી લઈએ. હવે થોડી હળદર એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે, લાલ મરચું, થોડો એવો ગરમ મસાલો, મેં ઘરે દરાવેલો છે ગરમ મસાલો, અને થોડું ધાણા જીરું, થોડું અમથું એવું આપણે લીંબુ નીચોવી દઈશું. અને થોડી એવી ખાંડ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણી રોટલી પાંચ જ મિનિટમાં એવી મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે. હવે જો તમારે આ ક્રિસ્પી ના કરવી હોય તો આમાં તમે છાશ પણ એડ કરી શકો છો. હું આમાં સ્વાદ પ્રમાણે થોડોક એવો સોસ એડ કરીશ. જે તમે આપણે મંચુરિયનમાં સોસ એડ કરતા હોય એ બધા સોસ પણ એડ કરી શકો છો, તો છોકરાઓને કંઈક સ્વાદ અલગ લાગે અને રોટલી એવી ટેસ્ટી એવી બનશે.
જો તમે સ્વાદ જોઈ શકો છો, કેવો સરસ એવો આપણે કલર પણ આવી ગયો છે. ઝટપટ એવી બની જાય એવી આપણી રોટલી તૈયાર છે. થોડી વાર આપણે એને ગરમ થવા દઈશું, પછી સર્વ કરવા માટે તૈયાર છે. આ પાંચથી દસ મિનિટમાં બની જાય છે. સ્વાદ એનો એકદમ ટેસ્ટી આવે છે અને તમારા ઘરમાં જો વધારે રોટલી બની ગઈ હોય તો તમે આવો છોકરાઓ માટે ઝટપટ નાસ્તો બની જાય એ માટે આપણે તૈયાર કરી શકો છો. રોજે નવા નવા નાસ્તા, બહારના નાસ્તા ખાવા કરતાં આવું કંઈક ઘરનું અલગ અલગ તમે પીરસો તો છોકરાઓને ધરીને નાસ્તો કરે અને ખાવામાં પણ મજા આવે અને ઘરનો હેલ્ધી નાસ્તો રહે. મારા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. યુટ્યુબ ચેનલ તમે કોમ કોમેન્ટ પણ કરી શકો છો અવનવા વીડિયો લાવવા માટે કે હું આગળ કયા કયા વીડિયો લાવું. આને તમે અલગ અલગ નવી નવી રીત પણ બનાવી શકો છો. જો આપણે રોટલી સર્વ કરવા માટે તૈયાર છે એકદમ. આ બધી પ્રોસેસ મેં ધીમા તાપે કરી છે અને મારી યુટ્યુબ ચેનલમાં જોડાતા રહો. હું અવનવા વીડિયો લાવતી રહીશ અને આવી જ રીતે હું લાઈવ પણ થતી રહીશ. હવે આપણે આ રોટલી ગેસ બંધ કરી દઈશું અને રોટલીને સર્વ કરીશું. જો કેટલી મસ્ત છૂટી છૂટી એકદમ કડક રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે લીલા ધાણા સાથે ગાર્નિશ કરીશ. જો છે દેખાવમાં બહુ સરસ આ નાસ્તો. દસ મિનિટમાં આપણો નાસ્તો હેલ્ધી એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. Thank you મારા યુટ્યુબ ચેનલ સાથે જોડાવા માટે. તમે મને સબસ્ક્રાઈબ કરતા રહેજો.